અમદાવાદ શહેરના જુહાપુરાના ગાંધી હોલ ખાતે અખિલ ગુજરાત બલોચ મકરાણી સમાજના પ્રમુખ ડૉક્ટર હાજી હૈયાદખાન બલોચે સમાજના વિરલાઓ જેમણે દરેક ક્ષેત્રમાં સમાજનું નામ રોશન કરી ગૌરવશાળી કારકિર્દી બનાવેલ તેમને બિરદાવવા બલોચ મકરાણી સમાજ સમાજ રત્ન એવોર્ડથી સન્માનિત કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ આ મિટિંગમાં અખિલ ગુજરાત બલોચ મકરાણી સમાજનું બંધારણ રજૂ કરી વાંચન અને સમાજની યુવા પાંખની સંગઠનની બલોચ ભવનની જમીન માટે રાહબરોની ચર્ચા કરવામાં આવી હતી આ મિટિંગનું પ્રમુખ તરીકે એમ કે બલોચ અતિથિ તરીકે મોહમ્મદ ખાન બલોચ ખડિયા દરબાર ડોક્ટર હૈયાત ખાન બલોચ હાજી યાસીન ખાન બલોચ ગુલ મોહમ્મદભાઈ બલોચ ચેરમેન હબીબ ખાન બલોચ હાજી યુસુફ ખાન બલોચ અનવર ખાન બલોચ ગુજરાત રાજ્ય હજ કમિટી ડાયરેક્ટર નાઝીર ખાન બલોચ વગેરે હાજર રહેલ સાથે જ અમદાવાદ શહેરના મીડિયાના મિત્રોનું અખિલ ગુજરાત બલોચ મકરાણી સમાજના પ્રમુખ ડૉક્ટર હૈયાદ ખાન બલોચ દ્વારા શાલ ઓઢાડી ફૂલોના હાર પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા બ્યુરો રિપોર્ટ ન્યૂઝ ફોર ગુજરાત શરીફ ગાજી ડોક્ટર ડોક્ટર આજી હયાત ખાન બલોચ અખિલ ગુજરાત બલોચ મકરાણી સમાજના પ્રમુખ અને પાલિતાણાના પૂર્વ નગરપતિ અખિલ ગુજરાત બલોચ મકરાણી સમાજની આજે જે મિટિંગ બોલાવવામાં આવી રહેલ છે એ મિટિંગની અંદર અખિલ ગુજરાત બલોસ સમાજને અખિલ ગુજરાત બલોસ સમાજના બંધારણી અધિકારો રજૂ કરવાના છે સંગઠન અંગે સર્ચા વિચારણા કરીને સંગઠન અંગે હોદ્દેદારોની જાહેરાત કરવાની છે અખિલ ગુજરાત બલોસ યુવા સમાજના સંગઠનની રચના કરવાની છે અખિલ ગુજરાત બલોસ ભવનની પણ એક ચર્ચા કરવાની છે અને સાથે સાથે ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતની અંદર બલોચ મકરાણી સમાજને બલોચોએ અને મકરાણીએ જે નામ રોશન કર્યું છે તેવા સરકારી પદાધિકારીઓ રાષ્ટ્રીય ક્ષેત્રના દરેક આગેવાનો તેઓનું સમાજ રત્ન એવોર્ડથી સન્માન કરવામાં આવી રહેલ છે ગુજરાતની અંદર વર્તમાન અમે જે સર્વ કર્યું તેમાં અઠ્યાવીસ જિલ્લાની અંદર અખિલ ગુજરાત બોલુસ મકરાણી સમાજની વસવાટ છે અને ત્યાં જઈને અમારી જે ટીમ છે એ તે જિલ્લે જિલ્લે સમગ્ર ગુજરાતની અંદર ચાર ઝોનની અંદર આગેવાનોને મોકલવામાં આવશે અને જિલ્લા જિલ્લે જિલ્લે જઈને ત્યાં મિટિંગોનો દોર ચાલુ કરી અને સમાજને સાથે બેસારી અને સંગઠન આગળ વધશે હું યાઝિન ખાન ભલોચ ગાંધીનગરથી છું પૂર્વ નિયામક એપીએમસી અને ભલોજ સમાજ નો હું સંગઠન મંત્રી છું આજે અમે સમગ્ર ગુજરાતના બલોચ મકરાણી ના યુવાનો બુઝુર્ગો બધાને આજે અમે મીટિંગમાં બોલાવ્યા છે સૌ પ્રથમ અમે લોકો અમારા સમાજનું બંધારણ બનાવીશું એ બંધારણ બનાવ્યા પછી જેના એના ઉદ્દેશો છે એમાં તમામ ઉદ્દેશો દાખલા તરીકે સામાજિક છે આર્થિક છે નૈતિક છે એ બધા એની સાથે સાથે સમગ્ર સમાજની ઉત્થાન કેવી રીતે થઈ શકે એ બાબતે અમે આજે ચર્ચા વિચારણા કરી અને એ બંધારણ અમલમાં મૂકીશું અને એ બંધારણ પ્રમાણે અમારી એક રાજ્ય કક્ષાની જિલ્લા કક્ષાની તાલુકા કક્ષાની બધી સમિતિઓ બનશે એ સમિતિઓ છેક રૂરલ એરિયામાં ગ્રાસરૂટ લેવલ ઉપર પણ કામ કરતી થશે એ બધાના અહેવાલો મેળવીશું સાથે સાથે અમે લોકો સમગ્ર ગુજરાતના અમારા ભલોચ કોમ્યુનિટી માટે એક બલુચ ભવન બનાવવાનું પણ વિચાર કર્યો છે એ માટે અમે પ્રાથમિક ચર્ચા કરીને એ ભવન બને એ દિશામાં અમે આગળ વધી રહ્યા છીએ સાથે બલુચિસ્તાનની અંદર જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ પરિસ્થિતિને અમે અમારા બલુચ સમાજમાં આજે ભેગા થઈને ઠરાવ કરવાના છીએ અને અમે એમને સપોર્ટ જાહેર કરવાના છીએ જે પર પર તમારું સમાજ છે કઈ કઈ રીતે રીતે કામ કરશે અને વિદ્યાર્થીઓને તક મળશે અમે આમ તો સમગ્ર ગુજરાતના બલોચોના જે યુવાન અને યુવતીઓ બાળકોથી બાળકો જે અત્યારે અભ્યાસ કરી રહ્યા છીએ એ અમે જ્યાં જ્યાં મદદ કરી શકીએ છીએ ત્યાં કરીએ છીએ પરંતુ અમે હવે એક ડેટા બેઝ તૈયાર કરીશું અને જ્યાં જ્યાં જે જે બલોચ છોકરા છોકરીઓ અત્યારે ભણી રહ્યા છે એમને ક્યાંક ફીની જરૂરિયાત પડે સ્કોલરશીપની જરૂરિયાત પડે હોસ્ટેલની જરૂરિયાત પડે પુસ્તકોની જરૂરિયાત પડે ક્યાં એડમિશન લેવું છે એ અંગેનું માર્ગદર્શન એ વગેરે અમે આખું એક માળખું ઊભું કરવાના છીએ માળખું ઊભું સાથે સાથે અમે સમાજના લોકોને રાજ્ય સરકારના અને ભારત સરકારના જે જે યોજનાઓ છે એ યોજનાઓને કેવી રીતે અમે વધારેને વધારે લાભ અપાવી શકીએ એ પછી શૈક્ષણિક હોય સામાજિક હોય આરોગ્ય વિષયક હોય આર્થિક હોય એ બધી બાબતો અમે કારણ કે નાનામાં નાના માણસે ચિંતા કરીને કોઈને જરૂરિયાત પડે કે કોઈ ધંધો ઉદ્યોગ કરવો છે તો એને અમે કેવી રીતે મદદરૂપ થઈ શકીએ એ મદદ કરવા માટે પણ અમે ચિંતન કરી અને એનું પણ કેવી રીતે અમે કામ કરી શકીએ એ દિશામાં પણ અમે આગળ વધી રહ્યા છીએ છે સરકારી કર્મચારીઓ છે સમાજના આગેવાનો છે છે કોણ અમારા સમાજની અંદર જે અધિકારીઓ છે પદાધિકારીઓ છે એ ઉપરાંત જે આગેવાનો છે એ આગેવાનો બધા ભેગા મળીને તાલુકાએ જે હશે એ તાલુકા કક્ષાની એક સમિતિ બનશે સર્વાનુમતે બનશે એવી રીતે જિલ્લા કક્ષાએ જિલ્લા કક્ષાની સમિતિઓ બનશે રાજ્ય કક્ષાએ એ સમિતિઓ બનશે એ રાજ્ય કક્ષાની સમિતિ જે બનશે એ સમિતિ જે છે એ તાલુકા અને જિલ્લા કક્ષાની જે સમિતિઓ છે એને અનુમોદન આપશે એના અહેવાલો ઉપર વિચારણા કરશે અને અમલીકરણ કરશે